Instagram માં ઘણા બધાને કોમેન્ટ આવી જરા ખાને હરખું દેખાડી દેજો. તો જો આવું છે આ રૂલિયું.
નહીં.
આવી ગયા, આમ કેમેરો રાખી પછી આમ કરી નાખવાનું. કેમ આ છે, આ પકડો
ક્યાં કાસરી કાસરી પાસે જાતે કેમ કરવા?
તો અહીંયા આમ હજી આશે રાખો બસ. હવે પાછું આમ કરી નાખવાનું, કાશી પાસે જાવ
આ
તો. કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજનો વ્લોગ વિડીયો ભાઈ આપણે બપોર વસાર ચાલુ કર્યો છે. હું કદાચ
શિયાળા પડી ગઈ ને.
હવે તમે જોઈ લીધું તો તમને ખબર તો પડી ગઈ આપણે શું કરવા જવાનું છે. આપણે આજ જવાનું હવે આમાં હે ને એક રૂલિયું ફિટ કરવાનું છે અને માંડવી પાડવાની રાપ નખવાની છે, બરાબર ને? કે કંઈ બીજું કેવું તમારે ભરતભાઈ?
હું
બીજું કંઈ નવીન ફિટ કરવું આમાં? હું
માંડવી આફડી ભેગી થતી છે ને.
હા એ થઈ જાય.
બધા તમારા ટ્રેક્ટર કે આખરી થતી જાય
જો મારી મમ્મી કંઈ કહે. હું કયો મમ્મી?
તો તમારા જ બધા ટ્રેક્ટર કે આખડી ભેગી થતી જાય માંડવી. તો બધા તમારા જ
ઓ મારી મમ્મીને પાડો તો જો હાલો
પાડો ક્યાં એ પછી
વેચીને ભાઈ રૂપિયા કે મારા. હું કહેતા તમે હવે
પાડો મોટો કરીને વેચીને રૂપિયા મારે રાખવા.
બધે તમારા જ છે ને?
એ રૂપિયાને શું કરવા?
હા બધે તમારા જ છે ને. ભાઈ
પાડો
પાના ટ્રેક્ટર પેટીમાં. હાલો ભાઈ ફટાફટ પેલા હે ને આપણે રાપ કાઢી લઈ અને એક હે ને દાંટો કાઢવાનો હે, તો એ કાઢી અને પછી જવા દે સીધું ટ્રેક્ટર હે ને બગવદર. બગવદર ભાઈ આપણી ગરેડી અને રાપ તૈયાર થઈ ગયું હે, ત્યાં જઈ અને હેને બે વેલ્ડિંગના ટાંકા મરવી ફિટ કરી બધું અને પાછું ખપાઈ તો લઈ આવવાનું છે આજના વ્લોગમાં. ભાઈ કમ્પ્લીટ છે ને, બધે ડાટા કાઢી લીધા છે, રાપે કાઢી લીધી છે ને હવે ડાયરેક્ટ જવાનું આપણે બગવદર. એની પહેલાં જરાક હે ને ટ્રેક્ટરને લૂઈ નાખી, જરાક જરાક ભર્યું છે, લૂઈ નાખી તો આમ સારું લાગે ને. હવે ફટાફટ ટ્રેક્ટર લૂઈ અને જવા દે બગવદર. ભાઈ પહોંચી ગયા છે બગવદર ને ટ્રેક્ટર આપણે રાખી દીધું છે. હવે રાપ ફિટ કરવાની છે અને રૂલિયું ફિટ કરવાનું. કે આ હે કે આ હે? આ નથી, અંદર પીડ્યું એ છે. જા આ રૂલિયું હે અને રાપ કઈ ફિટ કરવી આપણે?
એમાં મોટી પડી ગયો, બહુ મોટી.
કેટલી આયરું લે હે?
5 એટલે
પાંચ સીધી ગિરનાર આવ પાંચ પાંચ આયરી પાડ નાખવી.
5 એટલે જાય ઉથલમાં 10 વીઘા નીચે.
રાપ છે ને ભાઈ આપણે અમે હજી ફાઇનલ કરી હે કે જો આ હાંગડી વાળી રાખવી કે પછી આ ડાયરેક્ટ બ્લેડ વાળી રાખવી, હજીયા વાળી. જરાક ફાઇનલ કરી અને તમને આગળ કહું 5 મિનિટમાં. હાલો ભાઈ ગાડી આપણી હે ને અહીં મૂકી દીધી હે, ધોરાવવા હાટું થાય. આ ઠેલી લઈ લેતો આમાંથી. આ હા હા આ હા હા ટ્રેક્ટર આપણું અહીંયા પડ્યું છે, મેસી 241, મેસી 241.
છેવટે ભાઈ આપણે હે ને હજીયાવાળી રાપ ફાઇનલ કરી છે, એ જ નાખો હજીયાવાળી. હા, એ હજીયો જો આ. ઓલો ઓલો એ નથી, ઓલો હે. આ રાપ
પાસે એકવાર.
પાજરા છે ને ફટાફટ ગાડી ધોઈ નાખી, ત્યાં સુધીમાં આપણી રાપ છે ને કમ્પ્લીટ થઈ જાય. એમાંય લગભગ 1.5-2 કલાકની વાર લાગી જાય. કમ્પ્લીટ ભાઈ આપણી હે ને રાપ ને ગરડી ફિટ થઈ ગયું હે. જો આ ઓલી શું કે હજીયાવાળી રાપ અને આ ગરડી બધું કમ્પ્લીટ ફિટ થઈ ગયું. હવે છેલ્લા વેલ્ડિંગના ટાંકા લાગે છે. રેડી?
કમ્પ્લીટ. હા હો. પરેશ ગયો પછી શું કરતે?
પરેશભાઈ જો વેલ્ડિંગનો ટાંકો મારી લે છેલ્લો એટલે કમ્પ્લીટ. પછી હાલો ભાઈ હવે હે ને ટ્રેક્ટરની ટાંકી ફૂલ કરાવી અને પછી ડાયરેક્ટ ઘેરે. આને તમે લેતા જાઓ ને કઈ ટ્રેક્ટરમાં આવું?
તે ભરત કાકા લઈને જાય.
ટ્રેક્ટરમાં નથી આવું, તડકા લાગે.
મોહિત એકલો બી છે.
બે કેમ થઈ?
ભૂત થાય રસ્તામાં.
ક્યાં ભૂત થાય?
એ વાહ, સુડેલ સુડેલ.
એ તો એ વિડીયો ઉતાર લે.
સુડેલ થાય સુડેલ.
સાઈડમાં પંખે બેહાર લે. તો ભાઈ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે અધૂરો વ્લોગ વિડીયો તો એ ચાલુ કરી દીધો છે. અને ટ્રેક્ટર આપણે અહીં જો રાખી દીધું છે. રૂલિયું તમે હે ને Instagramમાં ઘણા બધાને કોમેન્ટ આવી જરાક હે ને હરખું દેખાડી દેજો. તો જો આવું છે આ રૂલિયું અને આ છે એ રાપ. આમાં હે ને નવી છે ને એટલે બાંધીને રાખવી પડે, નકર રસ્તામાં ક્યાંક પડી જાય. એક ફેર હાકી જાય ને થોડીક અડધા ક્યારા હાલી જાય ને તો પછી વાંધો ના આવે. કમ્પ્લીટ બધું હે ને તૈયાર થઈ ગયું હે. અને આજ બપોર પછી હે ને ભાઈ પેલો ઓર્ડર આવી ગયો હે એટલે માંડવી પડવા જવાનું છે. 5 દિવસ સુધીની બુકિંગ થઈ ગયું છે. મારા બાપાએ 5 દિવસ સુધીની બુકિંગ કરી લીધું હે. ત્યાં સુધી 5 દિવસ સુધી હું નવરો નથી. પછી ભાઈ જો કોઈને પાડ્યું હોય તો મારા બાપાને કોન્ટેક્ટ કરો. મારી મમ્મી પોતા કરે છે.
5 દિન 5 દિન તો ઓર્ડર લીધેલ છે બુધવાર સુધીના, પછી કોઈ પાડીએ ઓર્ડર તો.
હે, નવો ડ્રાઈવર છે તો 5 દિન ઓર્ડર આવી ગયા. છોકરો તમારો ભારી.
છોકરો નહીં, છોકરાને બાપો જાય ભેગો ઈ રાખી.
કોણ તમને ટ્રેક્ટર રાખતા આવડે?
હા.
મારી પર આવે એને સડાવજે સીટમાં, નકર મુઈ નહીં આવે.
ટ્રેક્ટર શું ગમે ના દે.
બેજે જ તો રોગો બેઠો.
એને શું આવડે? પાડી નાખીએ માયની બધી.
ત્યાંથી પાડવાનું જ હોય.
પાડવા છે, પાડતા બધાને આવડે ને, વાવતા ના આવડે. પાડતા તો મને આવડે દીકરા.
લે.
લે હું ભીના ખાઉં.
તો આપણે અહીં ટ્રેક્ટર હાલે તમારે પાડવાની એક.
હા દેજે મને એક.
પાકો ને?
હું જ પડ્યા તમારે
હાથી હાંકવાનું હોય એમાં જરાક તકલીફ પડે, આમાં ખબર પડી જાય.
તમારે જ
આમાં અહીંયા કઈ હેલું ના હોય, અહીંયા હેઠા ઓછું હેઠું ધ્યાન રાખવું પડે.
તો અહીં હેઠા વસ્તુ કઈ નહીં. પાડવું બધા હેલગું, વીખવું તો બધા હેલગું હોય, કરવું જોઈએ.
ના ના, મેં એટલા દિવસે વિડીયો નથી મૂક્યો તો ઓલા વિડીયો મજા આવી ગઈ. કેમ બાકી
તે આવી છે ને કઈ કાયમ મૂક, કાયમ મૂક, એકાત્રા મૂકતો મૂકતો જ નથી.
જો વાર આપણો બધે સપોર્ટર દાદા.
મૂક તો હું કોઈથી ખુદ કાયમ એકવાર તારું જોઉં હોય જોઈ કે આવ્યો વિડીયો, પણ તું કોઈનું કયું કઈ
પણ તો તમે ઘેર જ રહેતા હોય, તમને તો એટલી ખબર પડી જાય ને કે આ વિડીયો ઉતાર્યો નથી ન થયો.
હું વળે તમારું શું કામ છે વિડીયો? આપણે કહીએ કે હું એક વિડીયો તો ગમે એમ થાય ત્યાંથી ઉતારી મૂક કે આ કોઠીમડાની કાસરી કરી હેર નામ દેખાડીએ મેળી માથે જા.
ક્યાંથી ઉતારવા જાવ? આજે તમે દેખાડી વાલી.
લે માથે તો મારે પોતું પોતું કરીને હું દેખાડું.
એ હાલે બધું એમ હાલી. ના હાલી હું પોતું કરી.
જા જા તું
હું કે બાબા તમે કઈ બોલ્યા હતા આગળ.
એમ કહો કે તું તો હાવ ગંડું ન હોય, તૈયાર થઈને કઈ એમને ઓલે એનો વિડીયો ઉતારે.
આ બધું હાલે અટાણે અહીંયા
કઈ ના હાલે.
જ્યાં હોય એ દેખાડે નહીં તો મેકઅપ એ કરવા દે ને.
હા, તે મેકઅપ ને કરીને આવે એનું જ હાલે.
ઘરમાં તાર હગાઈ થઈ જાય નવું ખોલીને તો થાય.
એ બધે હાલે હવે. ઉમેદ
લાઠાભાઈ છોકરો એ લાઈટ આવી દિનેશભાઈ ફોન કરી દે પાછા મળી જાય.
ભાઈ લાઈટ આવી ગઈ છે. બીજા ખેતરમાં હે ને દવા છાંટવા જતા હતા મજૂર, પણ હવે આપણા ખેતરમાં હે ને ઓલી સાઈડ બેરલ ભરી અને ત્યાંથી હે ને બીજું પારિયું છાંટી દે હે. અને જો અટાણે હે ને કોક કોક ખડ હોય નેદે હે, એટલે નેદે હે કાં ઉપાડે હે, અટાણે નેદવાનું ના હોય. આ થોડી ખેતી હવે થોડોક ટાઈમ રહે ને એટલે આવડી જાય ધીરે ધીરે.
મારું મોઢું નહીં આવે
આવી ગયા આમ કેમેરો રાખી પછી આમ કરી નાખવાનું. કેમ આ છે, આ છે પકડો
ક્યાં કાસરી પાસે જાતે કેમ કરવા?
તો અહીંયા આમ હજી આશે રાખો બસ. હવે પાછું આમ કરી નાખવાનું. કાશરી પાસે જાવ તો એમ નહીં, આ કાશરી પાસે જાવ ને તો આમ કરી નાખવાનું.
આ ફૂલડાને દેખાડાય તો
કેમ કેમ કરો છે, કરો છે એમ બીજા હાથમાં નહીં લેવાનું.
હા આ ફૂલડા દેખાવા જાય, દેખાવા તો આમ કરવાનું
હા હવે તમારે આમ કરવું હોય તો કરો છે, તમારે આમ કરો તો
માર તો અહીંયા.
હા એમ. હા રેડી. હાલો બોલો, મળે બોલવું હોય તો તમારે આમ કરવાનું.
હાલો મિત્રો, જે આ ફૂલ ઝાડ કેવા આપણા મસ્ત ફૂલ ઉઘડા જો, એક નંબર બગીચો છે ને આપણો ફૂલનો. કોઈ પણ ને બી જોતું હોય તો આપણે અહીંયાથી લઈ જજો ફૂલડાને.
હે હું મારામાં કરો
જરે ફૂલડા તો
તો બસ કેટલા ફૂલડા દેખાય છે.
કેટલા મસ્ત હશે. કોઈને પણ ફૂલના બીજ હતું હોય ને તો આપણે ત્યાંથી લઈ જજો. વાડી આવીને સા પાણી પી જ.
તો તમારા આમ આમ કેવો રખાય, આમ આમ તમારા આમ કરો. હા એમ. હવે મેળી ઉપર જાઓ, તમારા આમ કેમેરા રાખી બોલો, હું દેખાડવાની કેવાનું એમાં
કાસરી અમે બનાવી કોઠીમડાની, બધેને દેખાડ.
કેવાની જોજો એ પડો નહીં.
અહીંથી ફૂલડા દેખાડે.
ના ના ના, ફૂલ નથી દો બસ.
ફૂલડા તો એટલો મસ્ત બગીચો છે ને તમે.
હા હવે નથી જોવા હવે ફૂલ ના ઉપર.
આ જો કાસરી બનાવી આપણે કોઠીમડાની. કડવા કોઠીમડા હોય ને એની કાસરી બને, પછી તેલમાં તરી અને ખાવાની. હાલે
માઇન્ડ વિથ દેખા દે.
આ આપણી માંડવી ગિરનાર 5 હજી એવી ને એવી લીલી સેવો ભાઈ.
ક્યાં
4 મહિનામાં 10 થી ઘટે.
ક્યાં આમ કરો ખરી, માઇન્ડ વિથ દેખાડવાનું મૂળ આમ કેમેરા આમ કરી નાખવાનું છે. માઇન્ડ વિથ ખબર પડે ને વ્લોગ ઉતારો કે હેલી વસ્તુ બધે
આ આપણી ગિરનાર માંડવી 5 નંબર હજી એવી ને એવી છે લીલી હો.
છે ને. હાલે એમ છે ને, મારી મમ્મી એક નવું ચેનલ ખોલી દીધું મમ્મી પપ્પાને, એટલે હાલે એમ છે ને આઈસ્કાર છે ને દિવાળી વહી જાય ને પછી કંઈક કરી
હું તારી બકરાની બોલાય 10,000 સબસ્ક્રાઈબર હાથી કે
હું દિવાળી હોય પછી હગાઈ કરવી કે તો
હગાઈ નહીં, નવું તમને ચેનલ ખોલી દઉં. હગાઈ નહીં, આ બધું હગાઈ જ કરવી છે.
તું તો હગાઈ કરતો દિવાળી પછી.
ના ના, હગાઈ તો હાલે આપણે એવું કઈ રહેવું રે.
તો મારા નવું સમય ખોલવું ને તો મારા આઈફોન જોશે.
હાલો હું જાઉં હવે, આપણે 8 મિનિટ વિડીયોની પૂરી થઈ ગઈ છે. આઈફોન હું નથી લેતો આઈફોન, તમને આથી માઇન્ડ બી મળો થાય, આપણે લઈ લઉં બે આઈફોન લઈ લઉં.
એ આપણે એમાં હે ને હું કદાચ હામરો જ રાખશો ને તો એ રૂપારો દેખાવ આઈફોનમાં.
હા માઇન્ડ વ્યવહાર ગિરનાર છે ને હારો મારી છે, બે આઈફોન લઈ લઉં 16 Pro Max 5 લાખનો ખર્ચ.
કે માંડવીમાંથી નહીં, તારા વેલામાંથી લેવાનો છે.
હલો ભાઈ, હવે આ સાથે ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખીએ આપણે.
बड़ा हरामी हो बेटा।
8 મિનિટ પૂરી થઈ ગઈ છે. મળું તમને કાલે નવા વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, ટાટા બાય.